નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 3 શીલવંત સાધુને ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1થી. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો સવાલ, જેને શત્રુ કે મિત્રુ એકે નહીં ઉર્મા પંક્તિનો ભાવ શું છે? તો અહીં ચાર વિકલ્પો આપેલા છે, તેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ સી, જીવનથી નિર્લેપ બનવાનો ભાવ. ત્યાર પછી બીજું, શીલવંત સાધુનો શબ્દાર્થ, તો જવાબ આવશે વિકલ્પ એ, ચારિત્રવાન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? ઉત્તર, ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. બીજો સવાલ, શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? ઉત્તર, શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? ઉત્તર, જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય, એવી વ્યક્તિને સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? ઉત્તર, શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના ચિત્તની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. આવા સંત પર પરમાત્માની કૃપા વરસે છે. આથી કવિયત્રી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. પ્રશ્ન નંબર 4, નીચેના વિકલ્પો એટલે કે નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. પહેલો સવાલ, શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. ઉત્તર, શીલવંત સાધુને પદમાં ગંગા સતીએ પાનબાઈને ચારિત્રવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપતા શીલવંત સાધુના લક્ષણો આ પ્રમાણે દર્શાવ્યા છે. સાધુ ચારિત્રવાન હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના ઉપર કૃપા વરસે છે. એમનું લક્ષ્ય તો કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે. એમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહ માયાથી પર હોય છે. આવા સંતોનો સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે.
તો અહીં આપણે આ પાઠને પૂર્ણ કરીએ છીએ. આ પાઠ એટલે કે આ વીડિયો તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો, સખીઓ, બહેનપણીઓ બધાને સેન્ડ કરજો, જેથી તેઓ પણ આ પાઠનો અભ્યાસ કરી શકે. અને હા, આ પાઠ આ ઉપરાંત આ સિવાયના બધા જ પાઠના લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે અને ઉપર આઈ બટનમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના વીડિયો મેળવી શકશો.